બરાયા સર્વે નંબર બસો ત્રાણું નવ નવા સર્વે નંબર એકવીસ વાળી જમીન બાબતે આપેલ આવેદન સામે પ્રતિજવાબ. મુન્દ્રા તાલુકાના બરાયાની જમીન વેચાતી લઈ તેના સાટા કરાર અને કબજો ધરાવતા ભરતભાઈ અબોટી અને રજાક કુંભારને અંધારામાં રાખી મૂળ માલિકે અન્ય વ્યક્તિને જમીન બારોબાર વેચી દેતા વિવાદ થયો હતો, જે બાબતે ભાગીદાર રજાક કુંભારે ખુલાસા સાથે એસપી કચ્છને લેખિત અરજી આપેલ છે. આજે રજાક કુંભારના ભાગીદાર સંજયભાઈ બાપટે સ્થળ ઉપરથી ખુલાસો આપ્યો. Kasam Khalifa, news eleven Gujarat, Mundra, Kutch.
મારું નામ સંજય બાપટ છે. હું સર્વે નંબર એકવીસ બરાયા મોજે મુન્દ્રા તાલુકાના બરાયા સર્વે નંબર એકવીસનો જે રજાકભાઈ કુંભાર છે એના પાર્ટનર ભરતભાઈ અબોટીનો જનરલ પાવરદાર છું. અને આજે મીડિયા સમક્ષ ઉપસ્થિત થવાનો આશય એ છે કે અમારા પાર્ટનર જે છે રજાકભાઈ કુંભાર એ હાલે કામ અર્થે બહારગામ હોવાથી અને આ જે વચ્ચે સત્યાવીસ એક બે હજાર પચીસના રોજ મુન્દ્રા રિયલ એસ્ટેટ એસોસિએશન દ્વારા મામલતદારશ્રીને સંબોધીને એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને અઠ્યાવીસ એકના દૈનિકની અંદર આના સમાચાર પ્રસિદ્ધ થયા હતા, જેની અંદર ભૂમાફિયા અને જમીન માફિયાના જેવા શબ્દ પ્રયોગ કરવામાં આવ્યા હતા. આ હેડિંગ હેઠળની અંદર સમાચાર પ્રસિદ્ધ થયા. અન્ય ઇલેક્ ઇલેક્ટ્રોનિક મીડિયાની અંદર પણ એમના દ્વારા આ સમાચાર પ્રસિદ્ધ કરાવવામાં આવ્યા. ત્યારે અમારા પાર્ટનર એવા રજાકભાઈ કુંભારે ના એડવોકેટ અવનીશભાઈ ઠક્કર દ્વારા આ મુન્દ્રા રિયલ એસ્ટેટ એસોસિએશન જે અત્યારે ક્યાંય રજિસ્ટ્રેશન કરેલું હોય એવું લાગતું નથી, જેનો કોઈ ટપાલ વ્યવહાર, પત્ર વ્યવહારનું પણ સરનામું એ લેટર પેડની અંદર જોવા મળતું નથી. એટલે એમના પ્રમુખશ્રી અને એની સાથે જે ચૌદ લોકોએ આ આવેદનપત્ર આપેલું એ તમામને નોટિસ ત્રણ બે બે હજાર પચીસના રોજ કરેલી છે. અને આ ભૂમાફિયા અને જમીન માફિયા જેવા શબ્દ પ્રયોગ થયા છે અને સર્વે નંબર બરાયા વાળી જે જમીન છે એ જમીનના સાટા કરાર કરેલા છે, જમીન વેચાતી લીધેલી છે, જે તમામ લોકો જાણતા હોવા છતાં અને આ બાબતે નામદાર મુન્દ્રા કોર્ટની અંદર દીવાની દાવો પણ ચાલુ હોવા છતાં પણ આ લોકોએ પ્રાંત અધિકારી અને મામલતદારશ્રી અને પોલીસ તંત્ર પર દબાણ ઊભું કરવા માટે ના મલિન ઈરાદે અને અમારા પાર્ટનર અને અમને મેન્ટલી હેરેસમેન્ટ કરવા માટેના પ્રયાસ રૂપે આવેદનપત્ર આપી ન્યૂઝપેપર અને ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી સમાચારો પ્રસિદ્ધ કરેલ છે. જે અનુસંધાને અમે એમને નોટિસ આપેલી છે. દિવસ દસના સમય પણ પાઠવેલો છે કે દિવસ દસની અંદર આ બાબતે આપના દ્વારા માફી માંગવામાં આવે, અન્યથા અમારા દ્વારા અમારા જે વકીલ છે એડવોકેટ અવનીશભાઈ ઠક્કર દ્વારા આપના પર ત્રણસો છપ્પન કલમ હેઠળ ગુનો, ફોજદારી ગુનો બને છે, ગુનો દાખલ કરાવી અને વળતરનો પણ દાવો કરવામાં આવશે એવા એવા પ્રકારની અમે એને નોટિસ આપેલી છે. સર્વે નંબર એકવીસવાળી જે જમીન છે, અત્યારે આપણે જે જમીન ઉપર ઊભા છીએ એ જમીન અમે અમારા પાર્ટનર રજાકભાઈ અને ભરતભાઈ અબોટી દ્વારા આ વેચાણ લીધેલી હતી. સાટા કરાર થયેલા હતા. સાટા કરારની અંદર જે શરતો હતી એ શરતો પ્રમાણે અમે દસ્તાવેજ કરવા માટે પણ તૈયાર હતા. ત્યારે અન્ય લોકોએ આ જગ્યાની માંગણી અમારી પાસે કરતા અમે એ જમીન એમને ન આપી અને એ જમીન એ લોકો ત્યાં વેચાતી લેવા માટે ગયા મૂળ માલિક પાસે અને મૂળ માલિકને વધારે લોભ લાલચ આપી અને આ જમીન એમણે એની પાસેથી ખરીદી લીધી. ત્યારે અમારા કચ્છમિત્રની અંદર સતત બંનેના વકીલો દ્વારા નોટિસો પ્રસિદ્ધ કરવામાં આવી છે. એના પછી અમે દીવાની દાવો પણ કોર્ટની અંદર દાખલ કરી દીધેલો હતો. દીવાની દાવો ચાલુ હોવા છતાં પણ આ જમીન એમણે વેચાતી લઈ અને અન્ય વ્યક્તિને બારોબાર વેચી દીધેલી છે. અને આ જે જગ્યા છે એનો ડેવલપમેન્ટ, એને ફેન્સિંગ તાર અને એને કરવાની શરતો સાથે અમને આપેલી હતી અને અમે એ પ્રક્રિયાઓ કરી રહ્યા હતા. એ દરમિયાન એમણે આખી જમીન જ એને વેચી દીધેલી છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।